ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં લ્યો. તો સ્વાગત છે આપણે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. બધાને ટીન પૂળો કરી દીધો અને ખાઈ ગયા છે ને વાગી ગયા છે સવારના 10 થઈ ગયા છે. ને હું પાછો મઢે ગયો હતો, એટલે મકાનનું કામકાજ ચાલે આપણું, ત્યાં થોડું કામ હતું એ પાછો આવ્યો ને બા ને કલ્પેશ જો પાછા તુર વીણવા પોગી ગયા છે. જય બા વીણે
હા, જો ચાલુ કર્યું છે.
મોડું થઈ જાય નહીં બા?
ટાઈટ ભાઈ બહુ મોડું થઈ જાય ને.
હમણાં 2-3 દિવસથી ટાઈટ થોડીક વધી ગઈ છે. ચાલો હવે.
હા, પછી ચાલુ વીણવા મને જ આવી પોરો ન ખાય એટલે એવું નીવડ્યું થઈ જાય ને.
હા ભાઈ, અમે ચાલુ કરીએ ને મોડાકથી, પછી બપોર લગી પોરો ના ખાય, એક ધારું એમના ચાલુ ચાલુ જ રાખે, એટલે સવાર મોડા આવ્યા હોય ને એનું કામ વસૂલ થઈ જાય.
હા, પછી પોરો નહીં ખાવા, ચાલુ રાખવાનું, વસૂલ થઈ જાય.
અહીંયા બા વીણે ને આ બાજુ કલ્પેશ વીણે. જો અહીંયા જો કલ્પેશ જો આટલી ભેજવાળી ડોલ.
કલ્પે ફાટી આવ્યો.
અહીંયા કલ્પેશ વીણી નથી
થોડીક બાકી હતી શેરી.
છે, સામે જ બાકી હતી.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા ડાયરો મોજમાં? આપણે આવી ગયા તુવેર વીણવા. કાલે વીણવા નથી, કાલ તો રજા રહી ગઈ વીણવામાં.
હા, કાલ તો બધો પ્લાન ફેલ થઈ ગયો, કઈ કામ કઈ ના થયું, વિડીયો બનાવે તો એ ના મેળાવ્યો ને સામુની નુકસાની ગઈ તો જુદું પાછું.
કામ નથી.
ચાલો હવે ડાયરો મની જાય ફટાફટ તુવેર વીણવા.
3થી 5 વાગ્યા ઓલા વખોડામાં અહીં સુધી વીણાઈ ગયું.
ક્યાં એ કહું કલ્પેશને કહું છું અહીં કઈ વીણી નથી તમે.
આગળ વીણેલ ઓલા.
આ લગી નથી.
ચાલો ડાયરો આપણે ને ઓલી બાજુના સામા વયા જઈ પડખેના સામા, અહીંયા બાકી છે વીણવાનું. આપણે બપોરના 2 થાવા આવી ગયા છે, 2 વાગવામાં 10 મિનિટની વાર છે. અને તુવેર એક ગાડી વીણી હતી, જો સાફ કરી અને સકડો આવ્યો તો જો ઓલા સકડા મૂકી દીધી એ ગાડી. અને હવે છે ને કપડાં તુવેરના ચેન્જ કરી અને પછી એને બપોરા કરી લેવી. જાય બાળકો બેસી ગયા છે.
વંશિકા શેનું શાક ખાતું? હે સોનું?
ગાંઠિયા.
ગાંઠિયાનું. વંશિકાને દરરોજ રીંગણાનું બનાવી દેવાનું.
ગાંઠિયાનું બનાવી દેવાનું રોજ એટલે ખાય વંશિકા.
હે વંશિકા, દરરોજ રીંગણાનું બનાવી દેવાનું, ગાંઠિયાનું નહીં.
રીંગણાનું ન ખાય એટલે ન બનાવે.
તો ન ખાય તો આપણા હાથે થોડી ખાય છે, ન ખાય કાંઈ નહીં, એને તકલીફ થાય
આપણે ખાઈ લેવી ને થોડીક ભૂખી રખાય.
ને. ભૂખી જ રાખવાની હોય ને, ભૂખું રહેવું હોય ન રહેવું હોય ખાઈ લેવું પડે બધું. હા હેને સોનું, રીંગણાનું શાક તો ના ભાવે અમારે. આ ડુડાબેન કા હા પાડે પાછું. ચાલો ડાયરો હવે ને કપડાં ચેન્જ કરી નાખીએ અને પછી કરી લઈએ બપોરા. ચાલો ડાયરો, વાગી ગયા છે બપોરના, આપણે 3:15 થઈ ગયા છે ને બપોરા કરી અને પછી ઘડીક આરામ કર્યો 10-15 મિનિટ અને હવે હે ને આવી ગયા છીએ દાંતરડા લઈ રજકો વાઢવા. રજકો વાઢીને વળી પાછું જવાનું છે આપણે મઠ પાસે. ઘરના દિવાલને આપણે વાટા બાકી હોય ને કરવાના વાટા ને બીજું કાંઈ માલ હારવાનું બીજું ત્રીજું કામ હોય એ હારવાર કરતા જઈએ એટલે હે ને મકાનનું કામ જલ્દી પતે આપણે. એટલે ને ફટાફટ બે આપણે અડધો પોણો કેરો વાઢી ઢોરા નીર નાખી ને પછી જાવી બાજુ. ને બસ અડધો કેરો અહીંયા છે, અડધો કેરો સામે લગીને ઉપરથી પાછું વાઢ લઈશું એટલે બધાને થઈ રહે પાથરો પાથરો. આપણે રજકો વાટી ને જો બધાને નાખી દીધો છે ને હવે હે ને હાલા જઈએ આપણે ઘરનું કામકાજ ચાલુ છે ત્યાં. અહીંયા જો બા ને કલ્પેશ મરચાં સાફ કરે, આપણે ઓલા આગળ નાખ્યા હતા ને એ કસરું ને સુકાઈ ગયા હોય નોખા કાઢે, અમુક ખરાબ હોત થઈ ગયા લાગે, અમુક લીલા હોય એ છે.
કોક લીલું હોય એ કાઢ લેવાનું, ખરાબ હોય હારા હારા લઈ લેવાનું, લીલા હોય પાછા નાખી દેવાના.
લીલા ને પાછા હુકવી દેવાનું એટલે અલગ થઈ જાય બધી.
આમાં રાજા હતા શું ઓલામાં સારા હતા, આમાં વધારે સારા.
આમાં વધારે ઉલ્યા થઈ ગયા છે.
થોડાક ઝાઝા હતા મને
હાલો કરતા જવું નથી. હાલો ડાયરો વાગી ગયા છે સાંજના 6:30 થવા આવી ગયા છે ને જો વાડી પાછો આપણે અત્યારે વિડીયો કન્ટિન્યુ કર્યો છે, કેમ કે પછી અહીંયા ટાઈમ નતો રહ્યો વિડીયો બનાવવાનો. આપણે જો આ બાજુ હે ને હું કહેતો ને વાટા બુરવાના છે, એ આ બાજુ આ બાજુના દિવાલના વાટા થઈ ગયા, આમાંય થઈ ગયા, અહીંયા ઓલા બાજુ થોડુંક બાકી રહ્યું છે ને આ બાજુના બાકી. હવે છે ને આવતીકાલે વાટા બુરશું ને આટલું સણતર કામ થયું આજે. જો આટલી આ દિવાલ થઈ, થોડી આ થઈ, આમ ક્યાં આ વસલી થઈ ને ઓલી થઈ, એટલું કામ થયું આજે. લગભગ આવડી આ તો ગઈકાલે થઈ હતી, ઓલી ને એ બધું આજે થયું.
ભાંગે હેઠું ઉતરો. હાલ હર્ષિકા, તો બોલાવી લ્યો, પછી ઘરે હાલવા મળો.
એટલું કામ થયું છે આજ કમ્પ્લીટ.
હાલો.
હજુ થોડુંક બાકી છે આ બાજુ એને ક્યાં.
નવ્યા ના પાડે.
ચાલો ડાયરો ઘરે જઈ ને.
જો મિત્રો, અહીંયા ગૌશાળા છે, ગૌશાળા જ નથી પણ આ ગાયું છે સરસ મજાની. જો નીણ ખાય છે, ગીર ગાયું છે, નીણ ખાય છે, સરસ મજાની નીણ ખાય બધી ગાયું. ગાયું મસ્ત મસ્તીની છે, એક નંબર ગાયું. જો હામું જોઈ રે, બધી ગાયું નીણ ખાય છે. અહીંયા જો નાની વાછડી બાંધી છે, આ સાઈડના મોટી છે, અહીંયા નાની છે. ને મિત્રો જો આ બાજુ હોતક છે ગાયું, વાછડિયું છે ત્રણ. ને આ બાજુ પણ છે એક ગાય. જો ગાયું જોરદાર છે મિત્રો, જો એક નંબર, કાંઈ ન ઘટે. જો અહીંયા ગૌમૂત્ર છે, ઓર્ગેનિક નીણ ચારો બધો ઓર્ગેનિક સવારે ગાયું ને. જ્યાં નાનું એવું મસ્તીનું ક્યુટ ક્યુટ વાછડો છે જો, ધોળો ને ભૂરો મસ્તીનો છે જો, અસલ છે વાછડો જોરદાર. ને આ બાજુ જો ગાય નીણ ખાય છે તમારી, જો શાંત સ્વભાવની છે. આવડે આ સણ કપિલા કે ઈ છે ને, આ જો આ સણ કપિલા ગાય કે ને ઈવડી છે. આ બધી અલગ અલગ છે. જો આ બાજુ મસ્ત ગાય છે. આ વાછરડું તો લગભગ એનું જ લાગે છે, કારણ કે કલર જ એવો છે વાછરડાનો. ને અહીંયા જો નીણ પડી છે ચાર વયનો.